ડીસાના બાઈવાડા ગામે જળબંબાકારની સ્થિતિ પ્રવર્તી રહી છે. બાઈવાડા ગામે સ્કૂલ પરિસરમાં પાણી ભરાઈ ગયા. સ્કૂલમાં પાણી ભરાતા વિદ્યાર્થીઓને હાલાકી પડી. સ્કૂલમાં વિદ્યાર્થીઓને લેવા ટ્રેક્ટરની મદદ લેવામાં આવી છે. ટ્રેક્ટરમાં બેસાડીને વિદ્યાર્થીઓને ઘરે પહોંચાડવામાં આવી રહ્યા છે. જે પ્રમાણે દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે, ટ્રેક્ટરની મદદથી વિદ્યાર્થીઓને ઘરે પહોંચાડવાની વ્યવસ્થા કરવી પડી છે. ત્યારે જે પાણી ભરાઈ ગયા છે, સ્કૂલનું પ્રાંગણ જે છે, આ પ્રાંગણની અંદર જ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. કોઈ પણ વ્યક્તિ આ પ્રાંગણમાંથી બહાર આવી શકે, રોડ પર જઈ શકે તેવા પ્રકારની કોઈ પણ પ્રકારની અત્યારે શક્યતા નથી જણાઈ રહી. અને ટ્રેક્ટર દ્વારા આ જે વિદ્યાર્થીઓ છે, નાનકડા ભૂલકાઓ છે, તેમને શાળાએથી ઘરે પહોંચાડવામાં આવી રહ્યા છે. એક્સક્લુઝિવ દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. ડીસાના દ્રશ્યો છે. મહેસાણામાં પણ કંઈક આવી જ પરિસ્થિતિ છે અને આ ડીસાના દ્રશ્યો અમે આપને બતાવી રહ્યા છે. નાનકડા ભૂલકાઓ જે ટ્રેક્ટર પર સવાર થઈને પોતાના ઘરે જવા માટે થઈને નીકળી રહ્યા છે. ડીસાનું બાઈવાડા ગામ કે જ્યાં જળબંબાકારની પરિસ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. બાઈવાડા ગામે સ્કૂલ પરિસરની અંદર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. એક્સક્લુઝિવ દ્રશ્યો sandesh News પર આપ જોઈ રહ્યા છો. તો દ્રશ્યો જે પ્રમાણે આપ જોઈ રહ્યા છો, એક તરફ મહેસાણાના દ્રશ્યો છે, બીજી બાજુ ડીસાના દ્રશ્યો છે. જગ્યા ભલે અલગ હોય, વિસ્તાર ભલે અલગ હોય, પરંતુ દ્રશ્યો એક સમાન લાગી રહ્યા છે. શાળાએ પહોંચેલા બાળકો, શાળાના પ્રાંગણની અંદર જ્યારે પાણી ભરાઈ ગયા ત્યારે આ બાળકોને પોતાના ઘરે પહોંચવા માટે પણ મુશ્કેલી પડી હતી. ઢીચણસમા પાણીમાંથી પસાર કઈ રીતે થવું તે સવાલ થઈ રહ્યો હતો. એક્સક્લુઝિવ દ્રશ્યો મહેસાણાના અને ડીસાના અમે આપને બતાવી રહ્યા છીએ કે જ્યાં બાળકોને શાળાએથી ઘરે જવા માટે થઈને પણ ભારે સમસ્યાઓનો સામનો કરવો પડ્યો છે. આ વિદ્યાર્થીઓને એક તરફ ટ્રેક્ટરમાં જ્યાં લઈ જવામાં આવી રહ્યા છે, ટ્રેક્ટરમાં ઘરે પહોંચાડવામાં આવી રહ્યા છે, પાણીમાંથી બહાર કાઢવામાં આવી રહ્યા છે, બીજી બાજુ વાલીઓને દોડી આવવું પડ્યું હતું પોતાના બાળકોને સલામત રીતે શાળાએથી ઘરે પરત લેવા માટે થઈને. ત્યારે ડીસાથી ભરત સુંદેશા અમારી સાથે જોડાયેલા છે. ભરત, બાળકો જે દેખાઈ રહ્યા છે, ટ્રેક્ટર દ્વારા શાળાએથી બાળકોને ઘરે પહોંચાડવા પડે તેવા પ્રકારની પરિસ્થિતિ નિર્માણ પામી છે. શું અત્યારે માહોલ?
કિન્નરી, ચોક્કસથી બનાસકાંઠાના જે ચોથા રાઉન્ડને જે વરસાદ પડી રહ્યો છે ને, ખાસ કરીને ડીસા પંથક ગામડાઓની અંદર સવારથી જ જે ધોધમાર વરસાદ પડી રહ્યો છે તેના કારણે અનેક જગ્યાએ પાણી ભરાયા છે. ખાસ કરીને જે દ્રશ્યો છે તે ડીસા તાલુકાના બાઈવાડા ગામના છે. ગામની અંદર જે શાળા આવેલી છે ત્યાં આજે શિક્ષક દિન નિમિત્તે સવારથી જ શાળાએ બાળકો પહોંચી ગયા હતા, પરંતુ વધુ વરસાદના કારણે આ બાળકોને લાવવા મુશ્કેલ પડી ગયા હતા, ફસાઈ જવા પામ્યા હતા. જોકે ઘૂંટણ સમાજ જે પાણી હતા, પાણીની અંદરથી બાળકોને કઈ રીતના લાવવા એ મુશ્કેલ થતા વાલીઓ પણ ચિંતામાં મુકાઈ ગયા હતા, શાળાના શિક્ષકો ચિંતામાં મુકાઈ ગયા.
તરત આ જે બાળકો હતા, લગભગ 650થી બાળકો હતા, તેમને ટ્રેક્ટર મારફત તમામ બાળકોને શાળામાંથી સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા હતા.
જી
જી.
જી, ધન્યવાદ ભરત આ માહિતી માટે.